હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે બે હજાર છવ્વીસ સત્યાવીસ રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસના શૈક્ષણિક સત્રથી જ્ઞાનશક્તિ જ્ઞાનશક્તિ જે residential school, Gyanshakti tribal residential school અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના CET મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ થઈ છે. સરકારી અને ગ્રાન્ટેડ સરકારી પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyanshakti residential schools, Gyanshakti tribal residential school, Rakshamantri સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET મેરિટના આધારે પ્રવેશ અને સ્કોલરશીપનો જે લાભ ધોરણ છથી બાર સુધી તમને મળવાપાત્ર રહેશે અને અભ્યાસ માટે ઠરાવની જોગવાઈઓ મુજબ મળવાપાત્ર રહેશે. સ્વનિર્ભર શાળાઓમાં, ખાનગી શાળાઓમાં ધોરણ એકથી પાંચ અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ પચીસ ટકા બેઠકોમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. પ્રતિ વર્ષની જેમ પ્રતિ વર્ષની જેમ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ઉક્ત યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અગાઉ જાહેર કર્યા મુજબ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ યોજવામાં આવનાર છે. જે પરીક્ષા છે ક્યારે લેવામાં આવશે તો એકત્રીસ એક બે હજાર છવ્વીસ.
સરકારી અનુદાનિત અને ખાનગી બિન અનુદાનિત શાળાઓના વિદ્યાર્થીઓ બે બાર બે હજાર પચીસથી તારીખ પંદર બાર બે હજાર પચીસ સુધી, એટલે મિત્રો આજથી તમે ફોર્મ ભરી શકશો. અને એ દરમિયાન શાળાના સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરના જે વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપર પોર્ટલ પર શિક્ષકો દ્વારા ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. મિત્રો, આપણે પણ સીએટીનું પ્રશ્નપત્ર મૂકેલું છે અગાઉનું પણ, તો એ પણ અગાઉના પ્રશ્નપત્ર તમે સોલ્વ કરી લેજો અને બીજા પણ આપણે મૂકવાના છે. અને ખાસ કરીને આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.